આદાબ, નમસ્કાર, સત શ્રી અકાલ. પ્રિય માતા પિતાઓ, આજે હું વાત કરીશ ખાંસી વિશે. આપનું બાળક જો છ મહિનાથી નાનું હોય તો ઘણા બધા માતા પિતા એવું કહેતા હોય કે એનું કફ જે સંડાસ વાટે નીકળે છે, એના લીધે બાળકને વારંવાર ઝાડા જેવું થતું હોય છે, પરંતુ એવું હોતું નથી. બાળક છ મહિનાથી નાનું હશે ત્યારે એ ખાંસી ખાય છે, પરંતુ એ કફ બહાર કાઢી શકતું નથી, એ ઉલટાનો એ કફ ગળી જાય છે. એના લીધે કફ હોજરીમાં જાય, હોજરીમાંથી નાના આંતરડામાં જાય, એમાંથી મોટા આંતરડામાં અને પછી સંડાસ વાટે આ કફ નીકળતો હોય છે. એટલે એનું સંડાસ ચિકાસવાળું હોય. દવાના લીધે આવું થતું નથી, પરંતુ જ્યારે એને બાળકને ખાંસી આવે છે ત્યારે એનું જે શ્વાસ નળી ઉપર એના ઉપર સોજો આવી જાય છે, મ્યુકસનું સિક્રેશન વધારે પડતું વધી જાય છે અને ઇન્ફેક્શનના લીધે એને ખાંસી વધારે આવતી હોય છે. એટલે જોડે જોડે તાવ પણ આવતો હોય, શરદી પણ હોય. તો જ્યારે એને પ્રોપર એનું નિદાન કરી અને સારવાર ચાલુ કરવામાં આવે છે ત્યારે એરવેનું ઇરિટેશન ઓછું થાય છે, મ્યુકસનું સિક્રેશન જે થતું હોય એ ઓછું થાય છે અને બાળકનું ઇન્ફેક્શન કંટ્રોલ થઈ જાય છે. એના લીધે બાળકને કફની અંદર રાહત મળતી હોય છે અને કફ સંડાસ વાટે નીકળતો નથી. એટલે કોઈ પણ માતા પિતાએ આના વિશે કોઈ ગભરાવાની જરૂર નથી. Thank you so much. જય હિન્દ.